Welcome to Soni's Mini Kitchen. આજે આપણે સોનીસ મિની કિચનની અંદર કોલ્ડ કોકો બનાવીશું. તેના માટે આપણે સૌપ્રથમ એક તપેલી લઈશું અને તેમાં દૂધ રેડીશું. દૂધને ધીમા ધીમા તાપે ગરમ કરીશું અને તેને હલાવતા રહીશું, જેથી નીચે એ ચોંટી ન જાય. એક બાઉલ લઈશું, એમાં થોડું દૂધ એડ કરીશું. તેની અંદર આપણે કોકો પાવડર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું, જેથી તેની અંદર કોઈ લમ્સ ન રહે. આવી રીતે બરાબર મિક્સ કરીને તૈયાર કરીશું. સાથે સાથે આપણે જે આ દૂધને બોઇલ કરવા મૂક્યું છે તેને પણ હલાવતા રહીશું, જેથી નીચે એ ચોંટી ન જાય. દૂધ બોઇલ થઈ ગયું છે. હવે તેમાં આપણે ખડી સાકર એડ કરીશું અને ધીમે ધીમે હલાવતા રહીશું. ત્યારબાદ એક બીજું બાઉલ લઈ તેની અંદર દૂધ એડ કરીશું અને કસ્ટર્ડ પાવડર એડ કરીશું અને તેને હલાવી લઈશું. બરાબર મિક્સ કરીશું, જેથી તેની અંદર કોઈ ગાંઠા ન રહી જાય. સાથે દૂધને પણ આપણે હલાવતા રહીશું. આવી રીતે બરાબર દૂધ ગરમ થઈ જાય અને તેની અંદર સાકર મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે કોકોનું જે મિશ્રણ બનાવેલું છે દૂધમાં રેડીને તેને આપણે એડ કરીશું અને ધીરે ધીરે હલાવીશું. ધીરે ધીરે ગરમ કરવાનું છે અને હલાવતા રહેવાનું છે, જેથી નીચે બેસી ન જાય. આવી રીતે ઉભરો આવ્યા બાદ તેમાં આપણે કસ્ટર્ડ પાવડરમાં જે દૂધ નાખીને રેડી કરેલું છે તે એડ કરવું અને થોડો ટાઈમ ગરમ થવા દેવું.
થોડી વાર પછી આ ઘટ્ટ બની જશે, જોઈ શકાય છે. ત્યારબાદ ગેસને બંધ કરીને નીચે ઉતારી લેવું. ત્યારબાદ તેની ઉપર મલાઈ જામી ન જાય એટલા માટે એક ડીશ લઈ તેની અંદર પાણી રેડીને તે તપેલીને મૂકી દેવી અને સતત હલાવતા રહેવું, જેથી ઉપર મલાઈ ન જામે. જો ઇન્સ્ટન્ટ સર્વ કરવું હોય તો તેને ફ્રીઝરમાં હાફ અવર મૂકીને તમે કરી શકો છો. નહીંતર જો ઇન્સ્ટન્ટ સર્વ કરવું ન હોય તો તમારે ફ્રીજમાં છ સાત કલાક રાખીને સર્વ કરી શકો છો. તો આ રીતે તૈયાર છે summer special cold cocoa. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. Bye.